દબાવો દબાવો દબાવો.
હા, ક્યાં બાત હે.
હા, દબાવો.
આ જીવનનો પહેલો અનુભવ.
હા, પેલો અનુભવ.
દૂધ પીતો નથી મારા જીવનમાં, પણ આ દૂધ બસ બસ બસ.
બસ જો મીઠું કેટલું મીઠું લાગે એ.
અરે જય માતાજી ભાઈઓ, જય માતાજી, જય માતાજી. મજામાં બગડ. અરે જય માતાજી, જય માતા. કચરો ગમે ત્યાં નહીં નાખવાનો.
ગમે ત્યારે જે ગાયોવાળા પાછા જ આવી બાપા, એ પાણી માટે તકલીફ પડે થોડો.
કઈ જગ્યા પર?
આ ડાગારા રોડ પર બતાવે ને આપણા ગામના આ ભાગોળ છે, એ સામે ભાગોળ કહેવાય, કરજીસણની છે ને.
એટલે કરજીસણ ગામમાં. હા, તો બતાવો ને બાઇકમાં હાલો ને. અહીંથી કેટલું થાય?
આ રે આ ભાગોળ એવી હમી ભાગોળ કહેવાય.
કેટલું આખું છે?
આ આવી ગઈ. અહીંયા ઢોરે જેટલી વાર આવે ત્યાં આવું પાણી પીવી કે કમ્પ્લેન કરવા જઈએ કોઈ કમ્પ્લેન લે જ ના.
હવાડાની કોઈ સુવિધા જ નહીં પાણીની. ગંધાતું ખાડામાં પાણી પીવું, ગટરનું પાણી આવે છે.
પેલું રે ને એવું પીએ.
એટલે ગાયો આ પાણી પીવે,
હા, તો શું કરીએ, અહીંયા ના હોય એટલે તો આજ પીવું તો પડે જ એમને, તરસ્યા હોય એટલે.
એટલે ગાયો અટવાય છે.
હા, ગાયો અટવાય. પેલો કોઈ કામનો નહીં બનાવ્યો તો કોઈ વિકાસીનો નહીં, ઊંડો બનાવે પાણી પીતા ના ફાવે.
એ બનાવ્યો છે હવાડો, કોઈ ઊંડો બનાવ્યો છે, બરાબર? એમાં ઢોર પહોંચાય નહીં. અને
અમે અહીંયાથી પાઇપ લગાવવાનું કહે તો એ પાઇપનું કોઈ મેન ના પડે
એટલે હાઈટ વાળો બનાવ્યો છે ને. આ તો 3 ફૂટનો હશે, ગાયનું મોઢું કેમ જાય?
હા, અંદરથી
એટલે આ હવેડો કઈ કામનો નથી.
નથી. થઈ જાય
કેટલા માલ કેટલા છે?
ગાય ભેંસ થઈને બધું ઘણું.
300-400.
300 400.
હા, 300-400
અને બીજી વખત અંદર પાણી ભરવું હોય તો એની સગવટે નહીં હોતી ઢોરના
ગાયો, ભેંસો, ઘેટો, બકરો આ તરસ્યું ના રહે એના માટે અમારે જરૂર છે, બીજી કોઈ
સર
અરે કોઈ ટેન્શન નહીં, કોઈ ટેન્શન.
જરૂર નથી અમારે. એક સારો હવાડો તમે બનાવી આપો અમને.
કરજીસણ ગામ છે જ્યાં પ્રશ્ન મોટો એ છે કે આ ગામના 400 માલ ઢોર છે જે આ જગ્યા પર પાણી પીવા આવે છે. પણ પ્રોબ્લેમ એ છે કે આ હવેડો તૂટી ગયો છે, વર્ષોથી તૂટેલો છે, આની અંદર કાદવ છે અને ગાયોને મજબૂરીમાં આ ગંધારું પાણી પીવું પડે છે.
ગંધાતું પાણી પીવું પડે
આ તમે જોશો તો આ ખૂબ ગંદુ પાણી પીવું પડે છે. એક હવેડો બનાવ્યો હતો પણ એનો હાઇટ એટલી મોટી છે કે આમાં કોઈ પણ ગાય હોય કે કોઈ પણ જાનવર હોય એનું મોઢું જઈ જ ન શકે, કારણ કે ઊંડું નીચેથી જ એટલું છે અને હાઇટ વધારે છે. હવેડો જે પણ લોકો, આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો, આટલો મોટો હાઇટવાળો હવેડો બનાવશો તો કોઈ કામનો નથી. હવેડો ઓલમોસ્ટ 1.5 ફૂટનો જ હોય છે, એટલે હવેડો 1.5 ફૂટનો બનાવો કાં તો 1 ફૂટનો બનાવો. આ તમે જુઓ અત્યારે પરિસ્થિતિ એટલી ખરાબ છે કે હવેડો આખો તૂટી ગયો છે.
એટલે ગરમીના ગાયો ભેંસો આવે, એમાં ભેંસ હોય તો પાણીમાં પડે, બરાબર? એટલે પાણી કાદેવાળું થઈ જાય, એટલે ગાયો તો પાણી પીએ કે નહીં કાદેવાળું, એટલે તરસી ઢોર મરતો હોય છે.
300-400 અહીંયા ઢોર છે અને પ્રશ્ન એ છે કે પાણી પીવા માટે નથી, પાણી જે છે એનો બગાડ થાય છે અને મજબૂરીમાં જેટલા ઢોરો છે એને ગંદુ પાણી પીવું પડે છે અને ઢોર તરસ્યા મળે છે. એટલે આપણે તાત્કાલિક ધોરણે જેસીબી બોલાવીએ અને ફટાફટ આ મસ્ત હવેડો કરજીસણ ગામમાં બનાવીએ.
કોઈ દિવસ.
કોઈ આપણી યાર સાંભળશે નહીં, બરાબર? ખજૂરભાઈને આપણે મળીએ અને ખજૂરભાઈ આટલું સેવાનું કામ આપણને કરી આપો તો આપણો માલ ઢોર પાણી પીવે. આટલી અમને તમારા ઉપર આશા હતી.
અરે તમારા માલ ઢોરને મોજ કરાવી દેવો.
હા, બસ બસ.
હા, બસ એટલું તમારી રીતે, જો તમારી રીતે અનુકૂળ લાગે ને.
આપણે આપણી રીતના બેસ્ટ કરીએ. હાલો ભાઈ જેસીબી.
ઓહો, ક્યાં બાત હે. હવે કપડા બગડ્યા. રૂમાલ બુમાલ છે કે રૂમાલ? બધો હવેડાનો ગારો ઉડ્યો અમને. રૂમાલ લાય, રૂમાલ. અહીંયા બધું બગડ્યું. મને ખબર પડી ને કે ડાયરેક્ટ હવેડાની અંદરથી ગારો ઉડીને આવે છે, એટલે હું સીધો આમ આવી ગયો, એટલે બધો ગારો અહીંયા છોટ્યો છો. બાકી આની ઉપર ચોટી ગયો આખો. સ્લેબ ભરતા એટલે શરદી ઓલવેઝ ઓલ ટાઈમ મને થઈ જાય. રૂમાલ રૂમાલ લઈને જીવનને પ્રસાદી આપી દઉં. લે, હું અમારા કોન્ટ્રાક્ટરને પ્રસાદી દેવા ગયો, પણ મને પ્રસાદી મળી ગઈ. રૂમાલમાં બહુ ડેન્જર સ્મેલ આવતી હતી બોસ, બહુ ડેન્જર. હા, ઓલું ખોલ નાખ, આ ખોલ નાખ. જોજો ભાઈ, વાઘેની લાઈન કરો, લાઈન કરો ભાઈ. અરે ઉભા રહો, આવી જાઓ, બેહો, જાઓ જાઓ. હવેડાની શરૂઆત બપોરે ચાલુ કરી હતી અને બપોર સુધીમાં તમે જુઓ બધું પ્લેન કર્યું અને અત્યારે એક થર મુકાણો છે, ઓલમોસ્ટ 5 થી 6 થર મુકાશે. ટાઇલ્સ આ વખતે વિચાર કર્યો કે ટાઇલ્સ આપણે નાખશું અંદર. સિમ્પલ હવેડો આપણે બનાવીએ તો અંદર ગારો ને સેવાળ ને કદડો વધારે થાય છે, એટલે એવું વિચાર કર્યો કે આપણે ટાઇલ્સ નાખશું. આમ તો મોસ્ટલી નેચરલી હવેડો હોય તો કંઈ વાંધો નથી, ટાઇલ્સ નાખશું તો થોડું ઘણો જે બગડ વધારે બગડતો હશે તો થોડો બગડશે, એટલે ટાઇલ્સ નાખીએ આપણે. કે ઘણા સિમ્પલ હવેડા બનાવતા હોય તો એમાં ઘણીવાર ચૂનાથી લીપણ કરતા હોય, બેઝુબાન છે તો એમને કેલ્શિયમ મળી રહી ચૂનાથી, એટલે બધા પોતપોતાની રીતના કરતા હોય. પણ હવે ગામ પ્રમાણે અને જગ્યા પ્રમાણે હવેડો બનાવવો અનિવાર્ય છે. અહીંયા ગરમી વધારે પડે છે ઉત્તર ગુજરાતમાં, તો પ્રોપર પાણી ગરમ ન થાય એ વસ્તુનું ધ્યાન રાખી અને ગાયોને ને અહીંના વિસ્તારના લોકોને વધારે મજા આવે એ રીતના હવેડો બનાવવાનો. કાલ સુધીમાં પ્લાસ્ટરનું કામ એટલું થયું છે ઓલમોસ્ટ. કાલે આખી રાત કામ ચાલ્યું અમારું, પ્લાસ્ટરનું કામ થઈ ગયું છે. ટાઇલ્સ અમારી આ જગ્યા પર આવી ગઈ છે, એટલે હવે ટાઇલ્સ ઉતારશું. કપડાં બદલવાનું કોઈ ઠેકાણું નહોતું, કેમ કે કાલે સવારનું કામ ચાલુ હતું, રાતે પણ કામ ચાલ્યું અને અત્યારે સવારે પણ કામ ચાલ્યું છે. હવે ટાઇલ્સ આવી ગઈ છે, ટાઇલ્સ ઉતારશું. પણ એ પહેલાં રબારી ભાઈઓ છે જે એવું કહે છે કે ભાઈ ઊંટના દૂધનું તમે 100 રૂપિયા લીટર ને, ભાઈ ઊંટનું દૂધ આવે છે પાછું 100 રૂપિયા લીટર.
હા, 100 રૂપિયા લીટર.
અને રબારી ભાઈ છે ને મને એવું કહે છે કે ભાઈ ચાલો આપણે ત્યાં અમારા નેહડે જઈએ અને ઊંટને દોઈ અને એનું દૂધ પીએ. ચાલો ભાઈઓ બધા ટાઇલ્સ ઉતારવા લાગો, આવો આવો ભાઈ ઉતારો એક એક કરીને. લા ભાઈ, ઓય આપણે મૂકવાનું ક્યાં છે આ? ભાઈ આવો આવી જાઓ, લેવા મળો એક એક. જોજો એક મિનિટ ભરે છે. કોણ આવે? તમે કાર લઈ લો છો કે? જય માતાજી.
આપણા ઢોળા રાપ નકરી પીતા હતા વાડામાં, એટલે નકરો ગંધવેડો, નકરો ગારો, નકરો ગારો બધો પીતા હતા.
રાબ એટલે ગારો. હા
તમે તો જોરદાર ટોપું કર્યું. ભગવાન જેવો દ્વારકા વાળો તમને ખૂબ હાલશે. દ્વારકા વાળો ખૂબ હાલે તમને. આ ગરીબ નરીબને ટેકો આપો ને, બહુ સારામાં સારું.
હા,
દ્વારકા વાળો તમારો હમી ઘણી નજર કરે.
આ બધી ઊંટડી એમ ને? તમે જોશો કેટલી બધી ઊંટડીઓ, ઊંટ જોવા મળશે. અને આનું આપણે આજે દૂધ કાઢવાનું છે. એમનેમ નથી કહેવાતું ભાઈ કે રબારીઓ એટલે કાંઈ ઘટે નહીં. જય માલધારી, જય રબારી. આવું રબારીઓના નેહડે જ તમને જોવા મળશે. જય માતાજી, જય માતાજી.
પૈ પૈ
પેલા પેલા દોઈ આપણે. હાલો.
પેલા દોવા દો.
હા, પાછી મારે ને એ જોજો.
હા, ઓછો પકડો, ઓછો દબાવો, દબાવો, દબાવો.
હા, ક્યાં બાત હે.
હા, દબાવો. હે.
આ જીવનનો પહેલો અનુભવ.
હા, પેલો અનુભવ.
ક્યાં બાત હે. આ બચ્ચું છે, આ બચ્ચું બચ્ચું પકડી રાખો. કેવું મસ્ત છે. લીમડો મોસ્ટલી કોઈ પણ જનાવર ન ખાય, પણ આ ઊંટ એવું છે કે લીમડો ખાય છે. લાદ લા દૂધ લો. જીવનમાં બધી જ વનસ્પતિને બધા જ ઝાડ ખાય છે, જેમાં ખાલી એક આંકડો નથી ખાતો ઊંટ અને બીજું કાંકરા ખાતા નથી. બાકી ઊંટ બધી જ વસ્તુ ખાય. એટલે હા, દૂધ પીતો નથી મારા જીવનમાં, પણ આ દૂધ બસ
કમ્પ્લીટ કમ્પ્લીટ બસ. હા
હવે તમે
બસ બસ,
બસ, જો મીઠું કેટલું મીઠું લાગે એ.
જુઓ, લાવો. બસ.
ક્યાં બાત હે. ના ના, આ દેશી જ. બસ બસ, બહુ જોરદાર છે.
થોડું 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 થોડું, બહુ આ કદી નળ જ નહીં આ દૂધ.
નહીં નહીં, બસ.
ભાઈને વાટકો ભર દે. બીજું ભર, એ બીજું ભર.
ભાઈ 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 ભાઈ.
આવો, સોયડે સોયડે આવી જાઓ ભાઈ. રબારી છે ને, રબારી નામ જો નેહડે કાંઈ ઘટે જ નહીં. જય માલધારી,
જય ગૌ માતા, જય વડવાળા.
જય વડવાડા.
એ વિકા, બાઈક ની ચાવી હતા બીજું.
જેમ મજા એમ બોલો.
શું મારા ખજૂરભાઈ સારું કર્યું છે ભૈયા?
ના ભાઈ, હું ચા નથી, આ ચા હું નથી પીવાનો, તરુણ પીવાનો.
થોડી થોડી ભાઈ, ગરમ પડે કાપુ કાકા.
શું વાત કરો?
અલ્યા ગરમ
આ ટેસ્ટ કરતો કેવો લાગે?
પાછી આલી દે, થોડી પાછી દે.
લીંબુના ફૂલ એટલે ઓલા લીમડાના?
ના, લીંબુડી લીંબુડી.
ના, લીંબુનો પોતો ના કહેવાય.
હવે લીંબુ.
લીંબુનો પોતો છે ને, ચા બગડે નહીં, ફાટે નહીં.
આ પશુ પક્ષી પાણી પી ને એટલે તમારે એકદમ ભગવાન તમને આડી ડબલ આલી.
ખજૂરભાઈ.
આવું તો કોઈ નેતા નહીં કરી શકતા.
જેને વધતો ના માણસ એ 12 મહિના 2 વર્ષ દૂધ પીવો ને એ હોટનું, એ છોકરો વધે, એનું માધ્યમ છે, હાઈટ વધારે ને ઊંચો થાય.
માતાજી. હાલો દાદા, જય માતાજી. હાલો, જલ્દી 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 કાઢતા જાવ. આમ આમ કાઢતા કાઢતા આમ જવાનું. આજ સુધીમાં હવેડાનું કામ એટલું થયું છે. બીજું કે કાલે આખો દિવસ કામ કર્યું, સવારે કામ કર્યું, બપોર થઈ ગઈ, કપડાં બદલવાના કોઈ ઠેકાણા નથી. અને ભાઈ બપોર પછી અમે ટાઇલ્સનું કામ રાખશું. આજ માટે આટલું છે. મળીએ છીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગાય માતા.